આપનું સ્વાગત છે. મને મને હંમેશા એ વાતની નવાઈ લાગી છે કે ભારત જેવા દેશમાં આટલી બધી વિવિધતા કેવી રીતે શક્ય છે? એક તરફ બરફથી છવાયેલો હિમાલય અને બીજી તરફ તપતું રણ. એક બાજુ ગાઢ જંગલો અને બીજી બાજુ હજારો કિલોમીટર લાંબો દરિયા કિનારો. આ ભૌગોલિક વિવિધતાની સીધી અસર અહીંના વન્યજીવન પર પડે છે. આજના આ વિશ્લેષણમાં આપણે આ જ અદ્ભુત વાર્તાને સમજવાનો પ્રયત્ન કરીશું. ભારતની સમૃદ્ધ જીવસૃષ્ટિ, તેના પર તોળાતા જોખમો અને અને તેને બચાવવાના આપણા પ્રયાસો કેવા રહ્યા છે.
અને તમે જે વિવિધતાની વાત કરીને તેને આંકડામાં મૂકીએ તો તેનું મહત્વ વધુ સ્પષ્ટ થાય છે. જુઓ, દુનિયાભરમાં જીવસૃષ્ટિની લગભગ પંદર લાખ જેટલી પ્રજાતિઓ છે, જેમાંથી એક્યાસી હજારથી પણ વધુ પ્રજાતિઓનું ઘર ભારત છે.
ઓ, એટલે દુનિયાની લગભગ પાંચ છ ટકા જીવસૃષ્ટિ અહીંયા છે.
હા, બિલકુલ. અને જૈવવિવિધતાની દૃષ્ટિએ આપણે દુનિયાના ટોચના દેશોમાં છઠ્ઠા સ્થાને છીએ. પણ સૌથી રસપ્રદ વાત એ છે કે આપણો જંગલ વિસ્તાર દુનિયાના ઘણા દેશો કરતાં ઓછો છે, છતાં આપણી વન્યજીવનની સમૃદ્ધિ અ, અજોડ છે.
આ ખરેખર અદ્ભુત છે. તો પછી આટલી બધી વિવિધતાને વૈજ્ઞાનિકો સમજતા કેવી રીતે હશે? મતલબ, શું તેમને આનો અભ્યાસ કરવા માટે કોઈ પદ્ધતિ વિકસાવી છે?
ચોક્કસ. તેમણે એક બહુ રસપ્રદ કામ કર્યું છે. તેમણે આખા દેશને જાણે કે પ્રાણીઓના અલગ અલગ પડોશ હોય એ રીતે નવ ભાગમાં વહેંચ્યો છે, જેને વૈજ્ઞાનિક ભાષામાં પ્રાણી ભૌગોલિક પ્રદેશ કહેવાય છે.
પ્રાણી ભૌગોલિક પ્રદેશ?
હા, આનો સીધો અર્થ એ છે કે એક વિસ્તારમાં રહેતા પ્રાણીઓ અને તેમની જીવનશૈલી બીજા વિસ્તાર કરતાં સાવ અલગ હોય છે, કારણ કે ત્યાંની આબોહવા, જમીન અને વનસ્પતિ જુદી હોય છે.
નવ પ્રદેશો? આ તો બહુ મોટો વિસ્તાર થયો. બધાની ચર્ચા કરવાને બદલે શું આપણે કોઈ બે એવા વિરોધાભાસી પ્રદેશોનું ઉદાહરણ લઈ શકીએ જે ભારતની વિવિધતાનો સાચો ચિતાર આપે?
ઉત્તમ વિચાર. ચાલો બે છેડાના ઉદાહરણ લઈએ. એક, હિમાલયનું શુષ્ક અને ઠંડુ ક્ષેત્ર, જેમ કે લદ્દાખ, અને બીજું દક્ષિણ ભારતનો દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, ખાસ કરીને પશ્ચિમ ઘાટના વર્ષાવનો.
બરાબર, લડાખ અને પશ્ચિમ ઘાટ.
હા, લડાખમાં જ્યાં વનસ્પતિ ઓછી અને બરફ વધારે છે, ત્યાં હિમદીપડો એટલે કે સ્નો લેપર્ડ એ પોતાને ટકાવી રાખે છે. તે ત્યાંના વાતાવરણ સાથે એવું ભળી જાય છે કે તેને જોવો પણ મુશ્કેલ છે.
હવે તેની સરખામણી કરો પશ્ચિમ ઘાટના ગાઢ ભેજવાળા જંગલો સાથે. ત્યાં તમને એશિયાઈ હાથીના ઝુંડ જોવા મળશે, અનેક પ્રકારના વાંદરાઓ અને અને સૌથી અનોખી જીવસૃષ્ટિમાંની એક ઉડતી ખિસકોલીઓ.
ઉડતી ખિસકોલીઓ?
હા, એક જ દેશમાં આટલો મોટો તફાવત, એ જ ભારતની ખરી ઓળખ છે.
હમ હિમદીપડાથી લઈને ઉડતી ખિસકોલી સુધી, આ સાંભળીને જ રોમાંચ થાય છે. આવા તો બીજા પણ ઘણા ઉદાહરણો હશે જ્યાં કોઈ ખાસ પ્રાણી કોઈ ચોક્કસ જગ્યા સાથે જોડાયેલું હોય, ખરું ને?
બિલકુલ. અને આ જોડીઓ યાદ રાખવી ખૂબ રસપ્રદ છે, પરીક્ષા માટે પણ ઉપયોગી. જેમ કે જ્યારે આપણે આસામમાં બ્રહ્મપુત્રા નદીના ભેજવાળા મેદાનોની વાત કરીએ ત્યારે તરત જ એક શિંગી ભારતીય ગેંડો યાદ આવે છે.
અને ગુજરાતમાં?
ગુજરાતના કચ્છના નાના રણનું નામ આવે એટલે ઘુડખર, મતલબ કે જંગલી ગધેડો, એ આંખ સામે આવે. અને કચ્છના મોટા રણમાં જ્યાં પાણી ભરાય છે ત્યાં હજારોની સંખ્યામાં આવતા સુરખાબ એટલે કે ફ્લેમિંગો એક અદ્ભુત દ્રશ્ય સર્જે છે. એ જ રીતે મધ્ય ભારત અને સુંદરવનના જંગલો વાઘના ગઢ ગણાય છે.
અને અમુક પ્રજાતિઓ તો એટલી દુર્લભ છે કે તે લગભગ લુપ્ત થવાની અણી પર હતી. મેં મેં ઘોરાડ પક્ષી વિશે સાંભળ્યું છે.
હા, ઘોરાડ, ગ્રેટ ઇન્ડિયન બસ્ટાર્ડ. એ રાજસ્થાન અને ગુજરાતના ઘાસના મેદાનોનું એક શાનદાર પક્ષી છે. એક સમય તે લુપ્ત મનાતું હતું, પણ તાજેતરમાં તેની સંખ્યામાં થોડો સુધારો જોવા મળ્યો છે, જે સંરક્ષણના પ્રયાસોની સફળતા દર્શાવે છે.
આ તો સારા સમાચાર છે.
ચોક્કસ. એવી જ રીતે શિયાળામાં આપણો દેશ યાયાવર પક્ષીઓ માટે સ્વર્ગ બની જાય છે. સાઇબેરિયા જેવા ઠંડા પ્રદેશોમાંથી હજારો કિલોમીટરની મુસાફરી કરીને સાઇબેરિયન ક્રેન જેવા પક્ષીઓ અહીંયા આવે છે. આ પ્રકૃતિની એક અજાયબી છે.
આપણે મોટા પ્રાણીઓ અને પક્ષીઓની વાત કરી, પણ ભારતની જીવસૃષ્ટિ તો એનાથી ઘણી વિશાળ છે. દરિયાઈ જીવો અને અ, અ, સરીસૃપોનું પણ એટલું જ મહત્વ હશે.
ચોક્કસપણે. આપણે સરીસૃપોને કેવી રીતે ભૂલી શકીએ? રાજનાગ એટલે કે કિંગ કોબરા જેવા સાપ, અજગર અને પાટલાઘોર જેવી ગરોળીઓ આપણી ઇકોસિસ્ટમનો મહત્વનો ભાગ છે.
અને દરિયાઈ દુનિયા?
દરિયાઈ દુનિયા તો પોતે જ એક બ્રહ્માંડ છે. કચ્છના અખાત અને લક્ષદ્વીપમાં પરવાળાના ખડકો, કોરલ રીફ્સ આવેલા છે, જે હજારો દરિયાઈ જીવોનું ઘર છે. ત્યાં તમને ડોલ્ફિન, શાર્ક, ઓક્ટોપસ અને ડુગોંગ,
ડુગોંગ એ શું છે?
જેને આપણે પ્રેમથી દરિયાઈ ગાય કહીએ છીએ, તે પણ જોવા મળે છે.
વાહ! આ બધી વિવિધતાની વાત સાંભળીને ગર્વ થાય છે, પણ હવે મારે એ સિક્કાની બીજી બાજુ જોવી છે. આટલી સમૃદ્ધિ હોવા છતાં આપણે સતત સાંભળીએ છીએ કે વન્યજીવોનું અસ્તિત્વ જોખમમાં છે. આ વાત કેટલી ગંભીર છે?
આ અત્યંત અત્યંત ગંભીર અને ચિંતાનો વિષય છે. આંકડા સાંભળીને કદાચ પરિસ્થિતિની ગંભીરતાનો ખ્યાલ આવશે. આજથી લગભગ સો વર્ષ પહેલા ભારતના જંગલોમાં હજારો વાઘ હતા. બે હજાર ચૌદ આવતા સુધીમાં આ સંખ્યા ઘટીને માત્ર બાવીસો ને છવ્વીસ રહી ગઈ હતી.
માત્ર બાવીસો ને છવ્વીસ?
હા, જો કે સારી વાત એ છે કે પ્રોજેક્ટ ટાઈગર જેવા પ્રયાસોથી હવે સંખ્યા વધી રહી છે, પણ જોખમ હજુ ટળ્યું નથી.
અને ગીધની સંખ્યામાં જે ધરખમ ઘટાડો થયો એ તો પર્યાવરણ માટે એક મોટી ચેતવણી સમાન હતો.
બિલકુલ. એની પાછળની વાર્તા સમજવા જેવી છે. દુધાળા પશુઓને સારવાર માટે ડાયક્લોફેન્સ નામની એક દવા અપાતી હતી.
ડાયક્લોફેન્સ?
હા, જ્યારે આ પશુઓ મૃત્યુ પામે અને ગીધ તેમનું માંસ ખાય ત્યારે આ દવા તેમના શરીરમાં ઝેર તરીકે કામ કરતી. પરિણામે લગભગ લગભગ નવ્વાણું ટકા જેટલા ગીધ મૃત્યુ પામ્યા.
ઓ.
અને આ માત્ર એક પક્ષીની વાત નથી. ગીધ કુદરતના સફાઈ કામદાર છે. તેમના વિના મૃતદેહો સડતા રહે છે, જેનાથી હડકવા જેવા રોગો ફેલાવાનું જોખમ અનેક ગણું વધી જાય છે. આમ એક નાનકડી ભૂલ આખી ઇકોસિસ્ટમને જોખમમાં મૂકી શકે છે.
આ તો ખરેખર ચોંકાવનારું છે. મને એ સમજવું છે કે આપણે આ પરિસ્થિતિ સુધી પહોંચ્યા કેવી રીતે? શું આ માત્ર શિકારને કારણે છે કે પછી તેની પાછળ બીજા પણ કોઈ ઊંડા કારણો છુપાયેલા છે?
શિકાર એક મોટું કારણ છે, પણ તે એકમાત્ર નથી. સૌથી મોટું કારણ છે વન્યજીવોના ઘરનો નાશ. આપણે વિકાસના નામે જંગલો કાપી રહ્યા છીએ, એટલે પ્રાણીઓ ક્યાં જાય?
બરાબર.
બીજું, ખાલ, માંસ, દાંત અને હાડકાં માટે થતો ગેરકાયદેસર શિકાર. ત્રીજું, જંગલોમાં પાલતુ પશુઓનો વધતો જતો ચરાણ. તેનાથી જંગલી તૃણાહારી પ્રાણીઓ માટે ખોરાકની અછત સર્જાય છે.
અને પછી એ પ્રાણીઓ?
હા, જ્યારે હરણ અને નીલગાય જેવા પ્રાણીઓ ઘટે ત્યારે વાઘ અને દીપડા જેવા માંસાહારી પ્રાણીઓ ખોરાકની શોધમાં ગામડાઓ અને શહેરો તરફ આવે છે. આનાથી માનવ વન્યજીવ સંઘર્ષ જન્મે છે.
અને આ સંઘર્ષના કિસ્સાઓ આપણે ગુજરાતમાં પણ વારંવાર સાંભળીએ છીએ, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં દીપડા અને દક્ષિણ ગુજરાતમાં હાથીઓ દ્વારા થતા હુમલા.
હા, અને આમાં પ્રાણીઓનો વાંક નથી. જ્યારે આપણે તેમના ઘરમાં દબાણ કરીએ છીએ ત્યારે તેઓ આપણા વિસ્તારમાં આવવા મજબૂર બને છે. ગુજરાતના સંદર્ભમાં વાત કરીએ તો એશિયાઈ સિંહ, જે એક સમયે મધ્ય પૂર્વ સુધી જોવા મળતા હતા, તે હવે માત્ર ગીરના જંગલ પૂરતા સીમિત રહી ગયા છે.
ફક્ત ગીરમાં?
હા, એ આપણી જવાબદારી છે કે આપણે તેમના એકમાત્ર ઘરને સુરક્ષિત રાખીએ. દુઃખની વાત એ છે કે વાઘ, હાથી અને જંગલી ભેંસ જેવા પ્રાણીઓ આપણે ગુજરાતના જંગલોમાંથી હંમેશ માટે ગુમાવી દીધા છે.
આટલી બધી સમસ્યાઓ છે તો તેનું સમાધાન શું છે? શું આપણે આ પરિસ્થિતિને બદલવા માટે કંઈ કરી રહ્યા છીએ?
ચોક્કસપણે પ્રયાસો થઈ રહ્યા છે અને તેનો ઇતિહાસ પણ ઘણો જૂનો છે.
તમને જાણીને નવાઈ લાગશે કે ભારતમાં વન્યજીવ સંરક્ષણનો વિચાર કોઈ નવો નથી. છેક મૌર્ય યુગમાં સમ્રાટ અશોકે પણ વન્યજીવોના સંરક્ષણ માટે કાયદા બનાવ્યા હતા.
અચ્છા.
અને આધુનિક સમયમાં આપણી પાસે વન્યજીવ સુરક્ષા અધિનિયમ જેવો મજબૂત કાયદો છે. દેશભરમાં પાંચસોથી વધુ અભયારણ્યો અને સોથી વધુ રાષ્ટ્રીય ઉદ્યાનો બનાવવામાં આવ્યા છે, જે વન્યજીવો માટે સુરક્ષિત વિસ્તારો છે.
અને તમે પ્રોજેક્ટ ટાઈગરનો ઉલ્લેખ કર્યો હતો. એના જેવી બીજી કોઈ ખાસ પરિયોજનાઓ છે જેણે મોટો ફેરફાર કર્યો હોય?
હા, ઘણી છે. પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત ઓગણીસો તોતેરમાં થઈ હતી, જ્યારે દેશમાં વાઘની સંખ્યા ચિંતાજનક સ્તરે ઓછી હતી. આજે તેની સફળતાના કારણે વાઘની સંખ્યા વધી છે.
હમ.
એવી જ રીતે ગિલના સિંહો માટે ઓગણીસો બોતેરમાં સિંહ પરિયોજના શરૂ થઈ. આ ઉપરાંત કાશ્મીરી હરણ, એટલે કે હંગુલ માટે, ગેંડા માટે, મગરમચ્છ માટે અને હિમદીપડા માટે પણ વિશેષ પરિયોજનાઓ ચાલી રહી છે. આ યોજનાઓ ચોક્કસ પ્રજાતિ પર ધ્યાન કેન્દ્રિત કરીને તેમની વસ્તી વધારવાનું કામ કરે છે.
પણ મારો એક સવાલ છે. તમે કહ્યું કે સરકારે ઘણા કાયદા બનાવ્યા છે અને પરિયોજનાઓ શરૂ કરી છે, બટ શું ખરેખર જમીન પર તેનું પાલન થાય છે? કારણ કે શિકાર અને જંગલ કટાઈની ઘટનાઓ તો હજુ પણ બને છે ને?
આ એક ખૂબ જ વાજબી પ્રશ્ન છે. કાયદા બનાવવા એ પહેલું પગથિયું છે, પણ તેનું ચુસ્તપણે પાલન કરાવવું એ સૌથી મોટો પડકાર છે. અને આ માત્ર સરકાર કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની જવાબદારી નથી. જ્યાં સુધી સમાજમાં જાગૃતિ નહીં આવે, જ્યાં સુધી લોકો વન્યજીવનનું મહત્વ નહીં સમજે, ત્યાં સુધી આ સમસ્યાનો સંપૂર્ણ ઉકેલ શક્ય નથી.
એટલે કે જનભાગીદારી જરૂરી છે.
બિલકુલ. શાળાઓમાં બાળકોને પર્યાવરણનું મહત્વ સમજાવવાથી લઈને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવવા સુધી દરેક સ્તરે પ્રયાસો કરવા જરૂરી છે.
ચાલો, હવે ભારતના કેટલાક મુખ્ય રાષ્ટ્રીય ઉદ્યાનોની વાત કરીએ. જે લોકો વન્યજીવનને નજીકથી અનુભવવા માંગે છે તેમના માટે આ જગ્યાઓ સ્વર્ગ સમાન છે. હું કેટલાક નામ લઉં છું, તમે તેની ખાસિયત જણાવશો.
જરૂર.
સૌથી પહેલા કાઝીરંગા.
આસામમાં આવેલું એક શિંગી ગેંડાનું વિશ્વનું સૌથી મોટું ઘર, એક સાચી સંરક્ષણ સફળતાની ગાથા.
દચીગામ.
જમ્મુ કાશ્મીરમાં આ જગ્યા કાશ્મીરી હરણ, જેને હામુર પણ કહે છે, તેના માટે પ્રખ્યાત છે.
અને જીમ કોર્બેટ.
એ ભારતનો સૌથી પહેલો રાષ્ટ્રીય ઉદ્યાન છે, જે ઉત્તરાખંડમાં આવેલો છે. તે વાઘ અને હાથી માટે જાણીતો છે.
હવે આપણા ગુજરાતની વાત કરીએ. ગુજરાતમાં ચાર રાષ્ટ્રીય ઉદ્યાનો છે. ચાલો તેના પર થોડી વિગતે ચર્ચા કરીએ, કારણ કે તે આપણા માટે ખાસ મહત્વના છે. સૌથી પ્રખ્યાત ગીર રાષ્ટ્રીય ઉદ્યાન.
ગીર, જે જૂનાગઢ જિલ્લામાં આવેલું છે અને તે એશિયાઈ સિંહનું વિશ્વનું એકમાત્ર કુદરતી નિવાસસ્થાન છે.
ઓગણીસો પંચોતેરમાં તેને રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો મળ્યો. સિંહ ઉપરાંત અહીં દીપડા, મગર અને ત્રણસોથી વધુ પ્રકારના પક્ષીઓ પણ જોવા મળે છે.
બીજું, ભાવનગર પાસે આવેલું કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન.
હા, વેળાવદર તરીકે પણ ઓળખાય છે. આ ઉદ્યાન કાળિયાર એટલે કે બ્લેક બક માટે પ્રખ્યાત છે. હજારોની સંખ્યામાં કાળિયારને ઘાસના મેદાનોમાં દોડતા જોવા એક અદ્ભુત અનુભવ છે. અહીં વરુ અને દુર્લભ ઘોરાડ પક્ષી પણ જોવા મળે છે. તેની સ્થાપના ઓગણીસો ને છોતેરમાં થઈ હતી.
અને દક્ષિણ ગુજરાતમાં આવેલો વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન.
અને ચોસિંગા જેવા પ્રાણીઓ વસે છે. અહીંના જંગલો એટલા ગાઢ છે કે દિવસ દરમિયાન પણ સૂર્યપ્રકાશ જમીન સુધી પહોંચતો નથી.
અને છેલ્લે ભારતનો પ્રથમ દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન.
અરે વાહ, આ તો મારું પ્રિય સ્થળ છે. જામનગર પાસે કચ્છના અખાતમાં આવેલો આ દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન. મેં ત્યાં પરવાળાના ખડકો જોયા છે અને તે જાણે પાણીની નીચે એક અલગ જ રંગબેરંગી દુનિયા હોય એવું લાગે છે. ત્યાં સમુદ્રી ઘોડા, જેલીફિશ, સ્ટારફિશ અને ક્યારેક તો ઓક્ટોપસ જોવાનો અનુભવ પણ અવિસ્મરણીય હોય છે. તેની સ્થાપના ઓગણીસો ને બ્યાસીમાં થઈ હતી.
તો આજના વિશ્લેષણનો સાર એ છે કે ભારતની વન્યજીવનની ગાથા વિરોધાભાસોથી ભરેલી છે. એક તરફ અકલ્પનીય વિવિધતા અને સમૃદ્ધિ છે, તો બીજી તરફ તેના અસ્તિત્વ પર ગંભીર જોખમો છે. વિકાસ અને પર્યાવરણ વચ્ચે સંતુલન સાધવું એ આજના સમયનો સૌથી મોટો પડકાર છે અને આ માત્ર સરકારની નહીં, આપણા સૌની સંયુક્ત જવાબદારી છે.
અને અંતમાં શ્રોતાઓ માટે એક વિચાર. જો આપણે વન્યજીવોના જતન માટે આજે આજે નક્કર પગલાં નહીં લઈએ, તો આપણી આવનારી પેઢીને આ અદ્ભુત જીવો માત્ર ચિત્રો અને વિડીયોમાં જ બતાવવાનો વારો આવશે. સવાલ એ નથી કે આપણે તેમને બચાવી શકીએ છીએ કે નહીં, સવાલ એ છે કે શું આપણે તેમને બચાવવા માટેની સામૂહિક ઈચ્છાશક્તિ અને પ્રતિબદ્ધતા ધરાવીએ છીએ.